નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, આજના આ ખાસ વિડીયોની અંદર આપણે જાણીશું કે મકરસંક્રાંતિના દિવસે શું કરવાથી આપણને લાભો થશે અને કયા ઉપાયો કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે. ઉતરાયણ પર્વના દિવસે કયા પ્રકારનું ભોજન કરવું જોઈએ અને શું દાન કરવાથી આપણને ફાયદો થશે, આ તમામ વિગતો જાણીશું આજના આ વિડીયોની અંદર. માટે વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે અમારી ચેનલમાં નવા છો તો ખાસ કરીને Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો, જેથી માં કુળદેવીની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાય બની રહે. તો મિત્રો, ઉત્તરાયણના દિવસે આ પાંચ વસ્તુ જરૂરથી દાન કરજો, કારણ કે ઉતરાયણ દાનનો અનેરો મહિમા ગણવામાં આવે છે. એક, ચાર અને પંદર જાન્યુઆરીએ ઉતરાયણ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે પતંગ તો ચગાવવાના જ, પરંતુ તપ, સ્નાન અને દાન પુણ્યનો પણ અનેરો મહિમા છે. જ્યોતિષીઓના મત અનુસાર આ શુભ દિવસે જો તમે પવિત્ર નદીઓમાં સ્નાન કરવામાં આવે, દાન કરવામાં આવે તો પુણ્યની પ્રાપ્તિ થાય છે. તેનાથી તમારા જીવનના ગ્રહોની સ્થિતિ સુધરે છે. ત્યારે આ દિવસે એવી કઈ વસ્તુઓ છે જેનું દાન કરવું શુભ માનવામાં આવે છે? ગોળ. ગોળને સૂર્ય ભગવાન સાથે સંબંધિત માનવામાં આવે છે. આ ઉપરાંત ગોળનો સંબંધ ગુરુ સાથે પણ છે. કહેવાય છે કે મકરસંક્રાંતિના દિવસે ગોળનું દાન કરવાથી ગુરુ અને સૂર્ય સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થાય છે. આ બંને ગ્રહોના સુધારાથી કરિયરમાં સારી વૃદ્ધિ થાય છે અને માન પ્રતિષ્ઠા વધે છે. કાળા તલ. આ દિવસે કાળા તલનું દાન કરવાનું વિશેષ મહત્વ છે. વાસ્તવમાં મકરસંક્રાંતિના દિવસે સૂર્ય મકર રાશિમાં આવે છે અને મકર શનિની રાશિ છે. પિતા પુત્ર હોવા છતાં સૂર્ય અને શનિમાં દુશ્મનીની લાગણી હોય છે, પરંતુ સૂર્ય શનિના ઘરમાં આવવું અને તેમાં રહેવું એ પ્રેમનું પ્રતીક છે. આવી સ્થિતિમાં આ દિવસે શનિ સાથે સંબંધિત વસ્તુઓનું દાન કરવામાં આવે છે અને પ્રસાદ વગેરે ચઢાવવામાં આવે છે. કાળા તલનો સંબંધ શનિ સાથે છે, તેથી તેમાં કાળા તલ નાખીને સૂર્યને જળ અર્પિત કરો અને કાળા તલનું દાન પણ કરવામાં આવે છે.
તેનાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે અને અનેક પ્રકારના દોષ દૂર થાય છે. ખીચડી. મકરસંક્રાંતિના દિવસે ખીચડી બનાવીને ખાવામાં આવે છે અને ખીચડીનું દાન પણ કરવામાં આવે છે. તમારે કાળા અડદની દાળ ખીચડીનું પણ દાન કરવું જોઈએ. કાળો અડદ શનિ સાથે સંબંધિત છે અને ચોખાને પુનઃપ્રાપ્ય અનાજ માનવામાં આવે છે. તેનું દાન કરવાથી શનિ દોષમાંથી મુક્તિ મળે છે અને ઘર ધનથી ભરેલું રહે છે. ઘી. મકરસંક્રાંતિના દિવસે ઘીનું દાન પણ કરવું જોઈએ. ઘીને સૂર્ય અને ગુરુ સાથે સંબંધિત માનવામાં આવે છે. તેમજ ઘીને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. તેનું દાન કરવાથી કારકિર્દીમાં સફળતાની સાથે તમામ પ્રકારના ભૌતિક સુખની પ્રાપ્તિ થાય છે. ધાબળો. મકરસંક્રાંતિના સમયે શિયાળાની ઋતુ છે. આવી સ્થિતિમાં બ્લેન્કેટ દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પ્રયાસ કરો કે કાળા ધાબળાનું દાન કરો. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને કાળો ધાબળો દાન કરવાથી રાહુ અને શનિ બંને સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. પણ ધાબળો ફાટેલો કે વાપરેલો ન હોવો જોઈએ. તેમજ ધાબળો આપવાનો ઈરાદો પણ સારો હોવા જોઈએ. આશા રાખું છું કે આજનો વિડિયો તમને પસંદ આવ્યો હશે. જો મિત્રો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવી જ માહિતી અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. જય માતાજી.